ગુડ મોર્નિંગ મિત્રો, તો આજનો વ્લોગ આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. અને આજે આપણે થઈ ગયા છીએ કમ્પ્લીટ 36 દિવસ. તો કાલની નાઇટ અમે કંઈક આવી જગ્યાએ કરી હતી. બાકી ગોદડા બોદડા વાળી મૂકી દીધા છે અને હવે જો સાયકલ તૈયાર કરી દીધી છે. તો હવે નીકળવાનું છે. આપણા ગોબુભાઈ બી તૈયાર થઈ ગયા. ગોબુ, કઈ બાજુ જવાનું?
કાળો ડુંગર, ધોળાવીરા, વર્લ્ડ હેરિટેજ પોઈન્ટ.
ધોળાવીરામાં તો છીએ.
ધોળાવીરાથી હવે કાળો ડુંગર બાજુ જઈએ છીએ. સફેદ રણ, વ્હાઈટ રણ, ધોરડા બાજુ. પહેલાં કાળો ડુંગર, પછી ધોરડા બાજુ.
બાકી જો ગોપુની સાયકલ બી, ગોપુએ સાયકલ જ નહીં છોડી આજે તો. આજે પંપ એને આપી દીધો છે આપણે. કાલે જરૂર હતી તો આપણે યુઝ કરી દીધો, આજ પાછો એને આપી દીધો. અને હવે આપણે નીકળવાનું છે કાળો ડુંગર જવા માટે. કંઈક આવી જગ્યા છે. કાલે અમે આવી જગ્યાએ રોકાયા હતા. જો આપણે સાયકલ તો કમ્પ્લીટ તૈયાર કરી દીધી છે. અને આમાં શું કહેવાય, પેલો શોગો બહુ બધો છે, તો ફસાઈ નહીં જાય એના માટે આપણે થોડીક કરી દીધું છે. બાકી ચાલો, તો આપણે હવે આવી ગયા છીએ હાઈવે ઉપર. અને આ રસ્તો છે એ ધોળાવીરા જાય અને આ છે એ રાપર જાય. અરે યાર, હા, આ રસ્તો રાપર. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ રોડ ટુ હેવન. ધોળાવીરાથી આગળ લગભગ 7-8 કિલોમીટર નીકળી ગયા છીએ. અને તમે જોઈ શકો છો, જુઓ અહીં સામે હવે વ્હાઇટ રણ ચાલુ થઈ જાય છે અહીંથી. અને વ્યૂ પોઈન્ટ નંબર 5 ગયો. અને અહીંયા મતલબ વ્યૂ પોઈન્ટ ગોઠવેલા છે, તો જ્યાં ફોટોગ્રાફી, વિડીયો શૂટિંગ બધું કરી શકાય. અને અહીંયા કેવું હોય કે વ્યૂ પોઈન્ટ સિવાય ઊભું ના રહેવું સાહેબ. એટલે જોઈએ છીએ, આ બધા ત્યાં આગળ ફોટોગ્રાફી કરે છે, તો આપણે બી એમના જોડે થોડી વિડીયો શૂટ કરી લઈએ છીએ. બાકી ગોપુ રહી ગયો છે પાછળ. અને અહીં તો ક્યાંય શેડો જ નહીં દેખાતો દરિયાનો, મતલબ અહીંથી દરિયો ચાલુ થઈ ગયો છે. રણ અત્યારે પાણી નથી એટલે રણ કહેવાય. અને થોડું થોડું પાણી બી છે, એટલે અહીં છે, પેલી બાજુ રણ છે. બાકી હવે આપણે પહોંચી જવાના છીએ છેક ત્યાં. આ યુપીની ગાડી છે, પેલી RJ 27. બધા ફોટોગ્રાફી કરે છે. ત્યાં સામે બી બીજા ફોટોગ્રાફી કરે છે. જોઈએ મિત્રો, આપણે જઈ રહ્યા હતા ખાવડા અને ત્યાં આપણે રાઈડર મળી ગયા છે, આપણા અમદાવાદના છે. શું નામ તમારું?
રોબિન.
રોબિનભાઈ. અને આ એક બીજા બી છે એમના જોડે. શું નામ તમારું?
લવ.
લવભાઈ. આ બી બાઇકથી રાઈડ કરે છે. આજે એમનો બીજો દિવસ છે અને અહીંયા આપણી સાયકલ મૂકી દીધી છે અને એમના જ જોડે છે આ. શું નામ તમારું?
નયન.
નયનભાઈ છે. બાકી મળીને બહુ સારું લાગ્યું, આપણી સાઈડના છે. તો જોતા રહેજો વિડીયોને, ત્યાં સુધી મળીએ આગળ.
આપણા ગોપુ રહી ગયેલા પાછળ, તો આવી ગયા છે. ઊભું નહીં રહેવલા ભાઈ, બંદાનું મૂડ આજ ખરાબ થઈ ગયું છે. બાકી એ જાય છે આગળ અને આપણે હવે જઈએ આગળ. ચલો, બાકી આપણે ખાસી વાર ઊભા રહ્યા, પેલા રાઈડર મળી ગયા હતા અને એ જાય છે તો આપણે જવું જ પડશે. તમ કંઈ ખાવા બાવાનું મળે એવું નથી, એટલે 50 કિલોમીટર સુધી તો આપણે ખાવાનું મળે નહીં. તો અત્યારે વાગી ગયા છે 11 અને જુઓ અહીંથી સફેદ રણ ચાલુ થાય છે. આ બોર્ડ મારેલું છે વ્હાઇટ રણ એટલે સફેદ રણ. અને આજુબાજુ તમે જોઈ શકો છો એકદમ વ્હાઇટ વ્હાઇટ છે, મતલબ કે આ સફેદ રણ કહેવાય. અને અહીંયા મતલબ બહુ જોવા જેવું છે. તો એ સામે તમારી જેટલા નજર પકશે ને ત્યાં સુધી એકદમ વ્હાઇટ વ્હાઇટ દેખાશે તમને સફેદ રણ. અને હવે આપણે અહીંથી આગળ જવાનું છે. હજી તો લગભગ આજની નાઇટ ખાવડા થશે કાં તો કાળો ડુંગર. બાકી આ રહી આપણી સાયકલ અને અહીંયા તો કંઈ મળતું જ નહીં, તો આગળ જ જવું પડશે બાકી. ચલો તો મિત્રો, આપણે જઈ રહ્યા હતા ધોરડો અને જો આપણો આજ તો બાઇક મળી ગઈ છે. જો તમે જોઈ શકો છો, આ બાઇક છે 30 લાખનું બાઇક છે. જો આપણી ઓકાતની બહાર છે. બાકી બહુ મજા આવી, ફોટા બોટા લઈ લીધા આપણે અને બહુ એન્જોય કરી. બાઇક ઉપર થોડી વાર બેઠા, ફોટા બોટા લઈ લીધા. મહારાષ્ટ્ર બાજુની છે બાઇક. બાકી આનાથી બી હેવી હેવી બાઇક છે, આગળ જોવા મળશે. તો મિત્રો, આપણે આવી ગયા છે, ત્યાં સામે છે વ્હાઇટ રણ. અને હવે અહીંથી આપણે કચ્છ મતલબ ખાવડા પોલીસ સ્ટેશન લાગે ત્યાં એન્ટ્રી કરવાની છે હવે. અને અહીંયા બોર્ડ મારેલું છે જો, કચ્છ રણ મતલબ વન્યજીવ અભયારણ્ય, એટલે વાહનથી નીચે ઉતરવું જ નહીં એવું કહે છે. અભયારણ્ય વિસ્તારમાં અનધિકૃત રીતે પ્રવેશ કરનાર સામે વન્ય સંરક્ષણ અધ્યક્ષની જોગવાઈ મુજબ કાર્યવાહી થવા પાત્ર રહેશે. તો એવું બોર્ડ માર્યું છે કે તમારે વાહનથી નીચે ના ઉતરવું. પણ આપણી જોડે તો ભાઈ વાહન જ નથી, આપણી જોડે સાયકલ છે. તો શું થશે હવે? બાકી મોજ તો આ લોકોને જ છે. ઓલા આપણે ખાવડાથી 40 કિલોમીટર બાકી છે. અને જો વ્યૂ પોઈન્ટ 4 કે 5 એ તો નથી ખબર, પણ જો તો એ સામે તમે જોઈ શકો ને ત્યાં સુધી માણસો નીચે ઉતરે છે. અને હવે મતલબ અહીંથી એવું જ રહેશે એવું લાગે છે. વ્યૂ પોઈન્ટ ચાલુ થઈ ગયો છે, અહીંયા મતલબ ઉતરી શકાય છે નીચે. તો અહીંયાથી બધા જાય છે નીચે. હા, બાકી જો પહોંચી ગયા આપણે.
તો મિત્રો, હું કરી રહ્યો છું આખા ગુજરાતની સાયકલ યાત્રા અને આજે તમને કડવી સચ્ચાઈ જણાવવા જઈ રહ્યો છું, તો વિડીયોને ફૂલ જોતા રહેજો. તો આ છે કડવી સચ્ચાઈ. જુઓ, આ છે કાળું રણ, જે તમે જોઈ શકો છો. આખા કાળા રણમાં તમને કોઈ નહીં દેખાય. અને આ બાજુ જુઓ, આ છે વ્હાઈટ રણ. તો વ્હાઈટ રણમાં કેટલા બધા માણસો ગયા છે જુઓ. અહીં માણસો બહુ બધા ગયા છે, મતલબ ગણતરી નહીં કરી શકાય એટલા. એટલે બનો તો વ્હાઈટ રણ બનજો, બાકી કાળામાં તો કાંઈ મજા નથી. જુઓ, કાળામાં કોઈ ગયું જ નથી. એટલે બને એટલા વ્હાઈટ બનજો, બાકી કાળા બનશો ને તો આના જેવી હાલત થશે. બાકી ચલો, હું એ કાળીઓ જ છું, પણ ચાલ્યા કરે એવું બધું. બાકી વ્હાઈટ રણ બનવાની કોશિશ કરશો. અત્યારે વાગી ગયો છે 1 અને અમે પહોંચી ગયા છીએ. જો ભાઈ, અહીંથી થાય છે દરિયો ચાલુ અને ત્યાં સામે મૂકી દીધી છે આપણી સાયકલ અને પેલી બાજુ છે ગોપુ અને તઈ સામે તમે જોઈ શકો છો, જેટલે નજર પહોંચશે ને ત્યાં સુધી તમને પાણી પાણી જ દેખાશે. અને એવું લાગે છે કે અહીંથી જ, મતલબ અહીંથી જ આભલું ચાલુ થતું હોય એવું તમને દેખાશે, જે તમે ક્લીન જોઈ શકો છો. અને આ છે દરિયાનું પાણી, આ મીઠું છે, એકદમ ખારું ખારું ખારું. આપણે ચેક કરીશું, પણ જોઈએ, કરીએ ચેક બી કરીએ. બાકી જુઓ, અહીંયા એકદમ ખારું ખારું પાણી છે, મીઠું. અને તમે મીઠું પણ જોઈ શકો છો. વાવ, આઈ રહ્યું જુઓ મીઠું. આજ મીઠું તમે ખાવ છો, આજ મીઠું. તો આજે મળી ગયા છે રાઈડર અને એમના જોડે બધી બાઇક છે લગભગ 50 લાખ પ્લસ. તો તમે જોઈ શકો છો આ બધી બાઇક. હાય કર દેના. રોડ ટુ હેવન પૂરું થાય છે, જે તમે જોઈ શકો છો. જુઓ તો પાછળ બધે જ, મતલબ અહીંથી હવે શાયદ ગામડું આવશે, આપણે ગયા નહીં. બાકી જોઈએ શું આવે છે જોવા જેવું. બાકી જે જોવા જેવું 30 કિલોમીટરનો નજારો હતો એ પૂરો થઈ ગયો અને હવે શાયદ ગામડું આવશે. દેખાય એના પરથી લાગે છે ગામડું આવશે, બાકી જોઈએ શું આવે. અત્યારે વાગી ગયા છે 3:30 અને જો ગોપુભાઈ જઈ રહ્યા છે. કેવું લાગે ગોપુ, મજા આવે?
બાકી અહીંથી ખાવડા છે 50 કે 15 કિલોમીટર, તો આજની નાઇટ શાયદ ખાવડા કરવાની છે આપણે. અને અહીંયા રસ્તો એકદમ સિંગલ પટ્ટી છે, મતલબ ડબલ લાઈન નહીં, તો આ રોડ ઉપર બહુ જ હેરાન થવાય છે, કેમ કે મોટી લક્ઝરી આવી જાય ને તો આપણે સાયકલ નીચે ઉતારી દેવી પડે સાઈડમાં. ઓવરટેક કરે ને તો એક ગાડી સાઈડમાં લેવી જ પડે. બાકી ખાવડા અહીંથી 15 કિલોમીટર છે, જઈએ ખાવડા. તો મિત્રો, ફાઇનલ જો આપણને કચ્છમાં આપણા જીજે 35ની ગાડી મળી ગઈ, બહુ સારું લાગ્યું. બાકી એક જીજે 35ની ગાડી આગળ ગઈ, એ ના ઊભી રહી, શાયદ આગળ ઊભી રહેશે, અને આ ગાડી તો ઊભી જ રહી ગઈ અમને જોઈને. બાકી બહુ સારું લાગ્યું. બાકી આપણને મળી ગયા છે કચ્છમાં આપણા જીજે 35ના મિત્રો, જે કચ્છમાં ફરી રહ્યા છે. બાકી તમે જોઈ શકો છો, અત્યારે વાગી ગયા છે 4:30. અને જો આપણે તો એબીસીડી પડીકું ખાઈ આવીએ, કેમ કે જોઈએ એ સેવ મમરા બી નથી મળતા અહીંયા તો. અને ત્યાં સામે મેલી આપણી સાયકલ. અને ગોપુ શું ખાય છે? જો, ગોપુ શું ખાય? ક્રીમ રોલ ખાય છે. બાકી અહીં થોડી વાર બેસશે, નાસ્તો કરીએ પછી. કેટલું છે ખાવડા?
10 કિલોમીટર.
10 કિલોમીટર છે, તો ત્યાં ત્યાં જઈને રોકાણ થશે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 7, એટલે 7:30 થઈ ગયા છે. અને આ મૂકી દીધી આપણા ગોપુભાઈની સાયકલ અને ત્યાં સામે છે આપણી સાયકલ. અને અત્યારે અમે ખાવડામાં છીએ. જે આપણા કુંભરવાડીના છે, એમણે અમારો કોન્ટેક્ટ કર્યો હતો ને અમે એમને ત્યાં રોકાણા છે. શું નામ તારું? બંસી. ક્યાંની છે તું?
કુંભરવાડી.
કુંભરવાડી, લીંબડિયા જોડે. આ તારી બેન છે? તારું શું નામ છે? પ્રિયાંશી. તારું નથી બોલ. બાકી આ આપણા શિક્ષક છે કુંભરવાડીના. શું નામ તમારું?
લાલાભાઈ.
લાલાભાઈ. તારું શું નામ છોટી?
માનવી.
માનવી. બાકી આપણે આજની નાઇટ કરવાની છે આ જગ્યાએ. અને આપણા ભાભી છે, આ રોટલી બનાવે છે. શું બનાવો ભાભી? રોટલી બનાવો?
રોટલી બનાવું.
હા, આપણે અમથાણીના છે અને કુંભરવાડી લગ્ન કરેલું છે, તો એ ભાભી આપણા માટે જમવાનું બનાવે છે. બાકી આપણે આજની નાઇટ આમને ત્યાં રોકાવાનું છે. કપડાં બપડા ધોઈ નાખ્યા અને આજની નાઇટ આપણે અહીંયા રોકાવાનું છે. તો ત્યાં સામે આપણે મૂકી દીધી બેગ અને ટીવી બી ચાલે છે. બાકી જમી લઈએ, ત્યાર પછી આજની નાઇટ આપણે અહીંયા કરવાની છે અને કાલે જવાનું છે કાળો ડુંગર.
તો અત્યારે વાગી ગયા છે 8 વાગવાની તૈયારી છે, ખાલી 7 મિનિટની વાર છે. અને જો ફાળા લાપસી છે, દાળ છે, કાકડીનું ટામેટાનું કચુંબર છે, રીંગણનું શાક છે, છાશ, દાળ ભાત, રોટલી શાક બધું છે. આપણા ભાભીએ બનાવ્યું છે અને આપણા કાકા છે કુબરવાડીના. બાકી ચલો જમી લઈએ. બાપુ, ચાલુ કરો.
ચાલો ચાલો.
બાકી ચલો, આવી ગયું છે જમવાનું. બાકી જમી લઈએ.